તાપીના કુકરમુંડા તાલુકામાં આવેલ જૂના અમોદા ગામે રહેતા લોકો આજે ઓગણીસમી સદીમાં જીવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારથી ઉકાઈ ડેમ બન્યો ત્યારથી જ આ ગામમાં લાઇટની સુવિધા જ નથી. પરિવારો અંધારમય જીવન ગુજારી રહ્યા છે. આજ દિન સુધી લાઇટ આ ગામમાં પહોંચી જ નથી. આ ગામમાં એકથી પાંચ વર્ષના બાળકોની સંખ્યા પંદર જેટલી છે અને ગામમાં આશરે બત્રીસ ઘરોમાં એકસો પિસ્તાલીસ જેટલા લોકો વસવાટ કરે છે. આ બાબતે બી ઇન્ડિયાની ટીમે કુકરમુંડા મામલતદાર વિજય પટેલનો રૂબરૂ સંપર્ક કરતા તેમણે તાત્કાલિક ડીજીવીસીએલ કુકરમુંડાના અધિકારીને ગામનું સર્વે કરી લાઇટ અંગે રિપોર્ટ આપવા સૂચના આપવામાં આવી હતી.
અમારી લાઇટનું સુવિધા ના હાય તા થોડીક તકલીફ પડે અમને માંડોમાં રાંધલો ખરા જાગા થી બી ટકાઈ જાહે અને તકલીફ કીન ખબર આનતે हैं તા અમને હે મહેરબાની કીન જરાક લાઇટ દી દે થારો સરકાર મહેરબાની કીને ખૂબ તકલીફ કી જીવતા હે પોયરે છાલેમ લેખા જાવલો બી તકલીફ થાય અને આંગણવાડી બી ના હાય કાંઈ જ ના હાય.
અત્યારે હાલ હમણાં બપોરે મામલતદાર સાહેબનો મારા પર કોલ આવ્યો હતો કે ભાઈ, જૂના અમોદા ગામે ખાતે પાવરનું શું સ્ટેટસ છે એમ. એટલે મેં સાહેબને કીધું અત્યારે હાલ તો બીજું કામ હોવાથી જરાક સર્વે કરી શકાય એવું નહીં મળે. કાલે અમે જે જૂના અમોદા છે એ ગામમાં સર્વે કરીને કેટલી લાઈન ખેંચવાની છે, શું છે પોઝિશન, તે બધું સર્વે કરીને મતલબ ટેકનિકલ ડેટા તમને કાલે માલે કદાચ સાંજ સુધીમાં જાણ કરી દઈશું.
ભૂતકાળમાં આજે ગામના લોકો છે જૂના આમોદા, એમના દ્વારા આપણા ડિપાર્ટમેન્ટે રજૂઆત કરેલી હોય એવું આપના ધ્યાને હોય તો?
અત્યારે હાલ મારા ધ્યાન તો નથી આવી, આમ કદાચ આવ્યા છે, કદાચ હું રજા પર હોઉં કે કદાચ કંઈ મારે બહાર જવાનું થયું હશે, એટલે ખાસ એની રજૂઆત મને હાલ તો એ ખબર નથી એને કે અગાઉ જાણ આવેલી કે તે. પણ
આપે આપે કે આપના ડિપાર્ટમેન્ટે એ ગામની કોઈ દિવસ મુલાકાત લીધી છે ખરી?
ના, ગામની તો અત્યારે હાલ તો મુલાકાત લીધી નથી, કે ખેતરના કનેક્શન એના માટે જઈએ, બાકી હાલ ગામની તો મુલાકાત નથી લીધી.
તો તમે એમ કહો છો કે ગામ રેવન્યુ હોવું જોઈએ, બરાબર?
હમ
તો સરકાર જ્યારે શૌચાલય આપતી હોય ત્યારે જે તે ગામમાં સરકાર એ બધી સ્થળ તપાસ કરીને જ એ વસ્તુ આપતી હોય છે વિકાસના કામો. તો સરકાર એ લોકોની ગ્રાન્ટ કઈ રીતે તે જગ્યાએ એ ગામમાં ફાળવતી હોય છે એમ?
ના, એટલે અમારે શું છે કે જે કોઈ બી ઘણ એવું નથી કે જૂના ભેજ કે જૂના અમોદા, કોઈ પણ ગામ એવું નથી કે કોઈ બી એમ. હવે જે ગામે કનેક્શન કોઈ પાર્ટીને કે કોઈ અરજદારને કનેક્શન આપીએ તેના અમને જે ડોક્યુમેન્ટ જોઈએ, જેમ કે આધાર કાર્ડ છે, પછી વેરા રસીદ કાં તો પછી એના આકારણી પત્રક, એટલે એના હિસાબથી આ ડોક્યુમેન્ટ એના પાસે હોવા જોઈએ. એટલે એ આધારે અમે જે ઘરનું કનેક્શન કે કોઈ પણ કેટેગરીનું કનેક્શન એ અમે આપીએ છીએ લોકો.
જ્યારથી અમારા ગામ જ્યારથી ઉકાઈ ડેમની સ્થાપના કરવામાં આવેલી છે ત્યારથી આજ સુધી અમારા ગામમાં લાઇટની સુવિધા નથી. મેન મુદ્દો અમારો આ છે કે વારંવાર અમે મામલતદાર સાહેબને જીઈબીમાં વારંવાર રજૂઆત કરેલી છે, છતાં પણ અહીંયા હજુ સુધી કોઈ પણ અધિકારી ને કોઈ પણ સાહેબ અહીંયા આવીને ચેક કરવામાં આવેલું નથી અને અમારા ગામમાં લાઇટની સુવિધા પૂરી પાડવામાં આવેલી નથી. અને બીજો આ જ છે કે આજ સુધી અમારા ગામમાં આપણે બધી ઘર ઘર દીઠ અમને શૌચાલયની સુવિધા કરવામાં આવેલી છે, પણ લાઇટની સુવિધા નથી, તો અમે શું કરીએ? આજ સુધી અમારા ગામના લોકો અંધમાર અંધકારમય જિંદગી જીવી રહ્યા છીએ.
અમારી સરકારને લાગણી અને માંગણી એટલી જ છે તંત્રને કે જ્યારથી ઉકાઈ ડેમ બન્યો છે ત્યારથી આજ સુધી પ્રાથમિક સુવિધાથી વંચિત રાખવામાં આવેલા છે, જેવે કે લાઇટ કનેક્શન આજ સુધી આ ગામમાં આપવામાં આવેલું નથી. અહીંના લોકો અંધકારમય જીવન વિતાવી રહેલા છે. જેવી રીતે કે ઓગણીસમી સદીમાં જેવી રીતે લોકો રહેતા હતા તેવી રીતે આજ દિન સુધી લોકો અહીંયા અંધકારમય જીવન વિતાવી રહેલા છે. અહીંયા બાળકોને ભણવા માટે સ્કૂલો નથી, આંગણવાડી કેન્દ્ર નથી. એટલે અમારે તંત્રને એટલું જ નિવેદન છે કે અહીંયા પ્રાથમિક સુવિધા વહેલી તકે પ્રોવાઈડ કરે અને અમને પણ આ લોકો જીવન વિતાવી રહેલા છે અજવાળું એવું અમને પણ જોઈએ.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે ખરી?
અમે તંત્રને વારંવાર મામલતદારશ્રીને ટેલિફોનિક રીતે કે અરજીઓ દ્વારા વારંવાર જાણ કર્યા છતાં અહીંયા તંત્ર ધ્યાન આપતું નથી.
तो हमारी सरकार से बस एक ही विनती है कि सरकार ने हमारे गांव में रोड बना दिया, शौचालय बना दिया, पर हमारे गांव में अभी तक लाइट प्रोवाइड नहीं किया गया है। जब से उकाई डैम बना है तब से हमने लाइट देखी ही नहीं, तब से हम पूरे अंधकार में जी रहे हैं। हमने लोकल तहसीलदार को बहुत बार अर्जी दी, पर कोई भी ऐसा आया नहीं कि गांव गांव में कि कुछ हमारी समस्या हल करे। अब तक कोई समस्या हमारे गांव में हल नहीं हुई। बस सरकार से हमारी यही विनती है कि हमें लाइट लाइट प्रोवाइड की दी जाए।
આમાં એક જ રજૂઆત है કે આમાં ગામમાં લાઇટની સુવિધા નથી. તો પોરે આમાં સાલેમ લેખા જાતે हैं આમોદા ગામ में, મોડા ગામ में ઈને ચાલતા ચાલતા ઈનો ચાર કિલોમીટર વે है. ચાર કિલોમીટર देखूँ પોરે વાતી વેગી સાલેમ જાવુલો આવુલો તકલીફ તો હાય જે, પણ સોતા બી આમાં વડીલ હાય તે થવા બી જતા હા, લા બી જતા હા. ટાઈમ આવે તો અમને આંધળા બી પડી જાય, પોરે અડધી દીહી ચાલતા ચાલતા બી આવતા हैं. અને ઉપરાંત નેખા જતા ત્યાં દેખું ગુરુજી લાયસન્સ આપે હે, તો લાયસન્સ આપે હે તો રાતે આવીને પોરે લેખુલો म्हणजे ત્યાં તકલીફ है તો લાઇટું સુવિધા અમને હે જોજે. અને લાઇટું સુવિધા નહીં આવે તો પછી અમને કાંઈ બી રસ્તો કાઢે સરકારે, સરકાર તરફથી અમને હે થોડોક કેડવા દે કે આમાં નમ્ર વિનંતી હે.